બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આવ્યા આવ્યા સ્વર્ગના વિમાન જો, પાલખી આવી રે રાજા રામની. પાલખી દેખીને માતા બેસી ગયા. વારી વારી દીકરા પૂછે વાત જો, કહો ને માતાજી કેદી આવશો? દેજો દીકરા ભૂમિ કેરા દાન જો, એ રે પુણ્ય તો આડા આવશે. આવ્યા આવ્યા સ્વર્ગના વિમાન જો, પાલખી આવી રે રાજા રામની. વારી વારી વવારું પૂછે વાત જો, કહો ને માતાજી કેદી આવશો? વારી વારી વવારું પૂછે વાત જો, કહો ને માતાજી કેદી આવશો? દેજો વવારું ગાયું કેરા દાન જો, એ રે પુણ્ય તો આડા આવશે. આવ્યા આવ્યા સ્વર્ગના વિમાન જો, પાલખી આવી રે રાજા રામની. વારી વારી વીરા પૂછે વાત જો, કહો ને બેની રે તાજી કેદી આવશો? દેજો વીરા વસ્ત્ર કેરા દાન જો, એ રે પુણ્ય તો આડા આવશે. આવ્યા આવ્યા સ્વર્ગના વિમાન જો, પાલખી આવી રે રાજા રામની. પાલખી દેખીને માતા બેસી ગયા. વારી વારી દીકરી પૂછે વાત જો, કહો ને માતાજી કેદી આવશો? દેજો દીકરી અન્ન કેરા દાન જો, એ રે પુણ્ય તો આડા આવશે. દેજો દીકરી અન્ન કેરા દાન જો, ઈ રે પુણ્ય તો આડા આવશે. આવ્યા આવ્યા સ્વર્ગના વિમાન જો, પાલખી આવી રે રાજા રામની. પાલખી દેખીને માતા બેસી ગયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.